અય, તમને કહું.
હા, બોલ.
આમાં વાઈફાઈ કનેક્ટ કઈ રીતે કરવાનું?
સેટિંગમાં જા.
હા.
હવે ઉપર જો, શું દેખાય?
પંખો.
તે મારા પાસે 1000 રૂપિયા માંગ્યા હતા ને શોપિંગ કરવા હાટુ.
હા.
જોતા છે?
જોતા જ હોય ને.
તો મને છે ને મારા ચાર સવાલના જવાબ આપ ને તો હું તને 1000 રૂપિયા આપું.
હા, પૂછો.
મને એમ કે ભારતની રાજધાની કઈ?
દિલ્હી.
તાજમહેલ ક્યાં આવ્યો?
આગ્રામાં.
કાલ સવારે તે શું ખાધું હતું?
આલુ પરોઠા.
મારા ખિસ્સામાં સાંજે જે પૈસા હતા એ ક્યાં છે?
રસોડામાં ચોખાના ડબ્બાની અંદર.
મને ખબર જ હતી, મારા ખિસ્સામાંથી છે ને તું જ પૈસા ચોરી લો છો દર વખતે. હવે મળી ગયા, હવે એ કોઈ રૂપિયો નહોતો જો તને. હું છું, હું છું.
કાંઈ નહીં.
હું કાંઈ નહીં? આ મોઢું રી ભરેલું તો કર્યું છે. હું છું ઈ કે.
હું થયું? 50 રૂપિયા બસાવવા હાટુથી 5 કિલોમીટર હાલીને આવી.
હા તો?
હું તો 50 રૂપિયા રસ્તામાં પડી ગયા. ઓય, આ તમે કેવો ફોન લાવ્યા?
હું કેવો ફોન લાવ્યો? હારો તો લાવ્યો છું.
હું હારો? 10 વર્ષે ફોન લાવ્યા એમાંય કઈ લેવાનું નહીં.
હું લેવાનું નહીં? હારા મારો ફોન છે, હું વાંધો છે આમાં કેતો?
હું વાંધો છે? બે દી ને બે દી બોલે બેટરી લો, બેટરી લો, બેટરી લો.
હા તો?
હું તો 2 મહિનામાં 17 બેટરી બદલાવી તોય કે બેટરી લો, બેટરી લો. મારી પાસે જેટલા પૈસા હતા ને બધા બેટરી નાખ્યા. રાખો તમારો ફોન, મારે નથી જોતો.
અય, હું મારા માટે ચા બનાવવા જાઉં, તારે પીવી?
નહીં, મારે નથી ચા પીવી.
કેમ?
હું ચા પીવું ને તો હું કાળી પડી જાઉં.
ઓય, હું પડી જાય?
કાળી પડી જાઉં.
તું આ દિન રાત મારું લોહી પીશો, એમાં લાલ તો થાય નહીં, ચા પીએ તો કાળી પડી જાય.
બધાના ઘરવાળા એની ઘરવાળીને કેવી ગિફ્ટ આપે, એક આ મારો જ ઘરવાળો છે, નકરું ભાષણ જ આપે.
ઓય, હવેથી મારે હાવ હેલ્ધી જીવન જીવવું છે, એના હાટુ મારે શું કરવું?
હેલ્ધી જીવન જીવવું છે?
હા.
એમાં કઈ કરવાની જરૂર જ નથી. તો મારી વાત સાંભળ, તારે ખાલી એમાં એટલું કરવાનું છે કે સવારે વહેલા 6 વાગે ઉઠી.
ના ના, મારાથી નો થાય.
તને કઈ ખબર છે? હું આંખો બંધ કરું ને તોય મને દેખાય.
રેવા દ્યો ને હવે.
હું રેવા જો ના, હાસીને આંખો બંધ કરું ને તોય મને દેખાય. મારા હમ બસ.
આંખો બંધ કરે ને કોઈ ન દેખાય.
હજી તું હાસુ નથી માનતી? તારા હમ, તારા બાપુજીના હમ, બસ આંખો બંધ કરું તોય દેખાય.
શું દેખાય તમને?
અંધારું.
જો બધું અંધારું અંધારું જ દેખાય. જો તું નહીં હાસુ માય.